મારા નામે વાયરલ કરી રહ્યા છે, જે બિલકુલ ફેક છે. તો આવા લોકોને એટલું જ કહેવાનું છે કે જે વસ્તુ સાચી છે એ તમે જાણો, ગમે એવી રીતે કોઈને બદનામ ન કરો અને આની ઉપર કાયદેસર કાર્યવાહી ચાલુ જ છે.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર એક નવા વિડીયોમાં. અને હા મિત્રો, હું તમને સો ટકા કહું છું કે આ વિડીયો જોઈ અને તમે પણ ચોંકી જવાના છો. તો મિત્રો, જો આપણે વાત કરીએ તો તમે સૌ લોકો જાણો છો ભૂમિ આહિરને, અને ના જાણતા હો તો હું કહી દઉં કે અત્યારે સોશિયલ મીડિયામાં એમના વિડીયો ખૂબ જ ઝડપથી વાયરલ થઈ રહ્યા છે, જેમાં તેમને એક પગલું લીધું છે. જી હા મિત્રો, તેઓએ એફઆઈઆર એટલે કે સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાવવાનું એક વિડીયોમાં કહ્યું છે. તો મિત્રો, જો આપણે વાત કરીએ તો શું થયું હતું જેના કારણે ફરિયાદ નોંધાવી રહ્યા છે? તો મિત્રો, થોડા સમય પહેલા એમનો સોશિયલ મીડિયામાં જે એક લાઈવ પ્રોગ્રામમાં તેઓ બોલતા હતા, એટલે કે એમનો વિડીયો વાયરલ થઈ ગયો અને એ વિડીયોને કટ કરી અને ઘણા બધા લોકોએ મૂકી દીધો, જેના કારણે મિત્રો અત્યારે તેઓ ખૂબ જ રોષે ભરાયા છે. તેમજ તેઓ શું બોલી રહ્યા છે એ જાણી અને તમે પણ ચોંકી જશો. તેમજ મિત્રો, જો આપણે વાત કરીએ તો બિરજુ આહિરે પણ કોમેન્ટ, સોરી મિત્રો, બાબુ આહિરે કંઈ કહ્યું છે કે વિડીયો ફેક છે, ચાર મહિનાથી લોકો અમુક હરામી માણસો ખોટી રીતે બદનામ કરવાની કોશિશ કરી રહ્યા છે, તો તમે ટેન્શન ના લો બેન, અમારી તમે સાથે છીએ. એટલે કે મિત્રો, એવું પણ બાબુ આહિરે કહ્યું છે, જે લોક સાહિત્યકાર છે, તમે સૌ લોકો જાણો છો, તેઓ લોક ડાયરામાં જોવા મળતા હોય છે. ત્યારે મિત્રો, શું બોલી રહ્યા છે ભૂમિ આહિર, જુઓ એમનો ખાસ વિડીયો અને આ વિડીયો વિશે તમારું શું મંતવ્ય છે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો.
જય દ્વારકાધીશ બધાને. આપ સૌની વચ્ચે એક વાત રજૂ કરવા માંગુ છું કે લાસ્ટ ત્રણ ચાર મહિનાથી મને બદનામ કરવા માટે મારી કારકિર્દીને આગળ વધતી ન જોઈ શકતા હોય એવા લોકો એક ફેક વિડીયો જે મારા નામે વાયરલ કરી રહ્યા છે અને જે વિડીયોથી મને કાંઈ લેવા દેવા જ નથી, જે વિડીયો બત્રીસ મિનિટ છેતાલીસ સેકન્ડનો છે, જેમાંથી બે પોઈન્ટ ચૌદ મિનિટ કટ કરી મારા નામે વાયરલ કરી રહ્યા છે, જે બિલકુલ ફેક છે. તો આવા લોકોને એટલું જ કહેવાનું છે કે જે વસ્તુ સાચી છે એ તમે જાણો, ગમે એવી રીતે કોઈને બદનામ ન કરો અને આની ઉપર કાયદેસર કાર્યવાહી ચાલુ જ છે. તો જે લોકો અમને આ વિષય ઉપર, એકને એક વિષય ઉપર વારંવાર કોમેન્ટ્સ, ઈમેલ્સ, કોલ કરી અને હેરાન કરે છે, એવા લોકોને ખાસ કહેવાનું છે કે આની પર કાયદેસર પગલાં લેવામાં આવશે. જો તમારે આને રિક્વેસ્ટ સમજવી હોય તો રિક્વેસ્ટ સમજો, વોર્નિંગ સમજવી હોય તો વોર્નિંગ સમજો. જય દ્વારકાધીશ.